રામ રામ ડાયરાના, કેમ છો બધા? મજામાં જ છો? આપણો પેલો વ્લોગ છે એટલે જોયા કરજો આગળ સેટ સુધી. આજે આપણે વાડીએ પહોંચી ગયા છે અને જોયા કરો આગળ આગળ. જોઈ શકો છો, રોજી અહીંયા બાંધી છે. તો ચાલો આપણે પૂનમ અને મોરલી પાસે જઈએ. મારા બંને મિત્રોને ફોટા પાડવા હતા એટલે તે ઘોડીને છોડવા માટે આવી ગયા છે. કબૂતર જોઈ શકો છો તમે. મોરલી પાલો ખાય છે. આગળ આગળ જોયા કરો, મારા બ્લોગમાં મજા આવી છે, કંઈક અલગ હશે. કાઠિયાવાડી બ્લોગ આવો. હું ને મારા મિત્ર બંને ઝાર વાઢવા મળ્યા છે અને બીજા બંને મિત્રો ગાડામાં આગળ વઢાઈ જાય એટલે ભરવા મળશે. પૂનમ અને મોરલીને બંનેને પાલો નાખી દીધો છે. તો હવે આપણે પૂનમ અને મોરલીનું ઠાણિયું જોઈ. આ છે મોરલીનું ઠાણિયું. અને આ પૂનમનું ઠાણિયું છે. કબૂતર જોઈ રહ્યા છો તમે, પેટિયું ને એ કબૂતર આમ નળિયા ઉપર બેઠા છે એટલે હરખા દેખાતા નથી કાંઈ. ફોન સારો નહીં એટલે ન દેખાય ભાઈ. આપણે રોજીને છોડી અને કુદાવાની છે આજે.
બાપો.
તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રામે રામ ડાયરાને.